કે સુખ ને દુઃખ આયા કરે, અને કદાચ એવું બનતું હોય, આ ઘણા મારી પાસે આવે રોવા માંડે, અમે તો કે થાકી ગયા છીએ, જેટલું દુઃખ છે એ તમને હું ખબર. તો મેં હું વેઠ્યું એ ગામને પૂછી લેજો. તમે આ જે દુઃખ વ્યક્ત કરીને રોવો છો ને, એ હું ચોથા ધોરણમાં ભણતો ત્યારથી ભોગવતો આવ્યો છું. ઘણી વાર મારું મન મનને સવાલ કરતું કે મેં એવા તો કેવા કર્મ કર્યા છે કે નાનપણથી લઈને અત્યાર લગી મારે આટલા સંઘર્ષો કરવાના આયા. પણ મારો ઠાકર વળવાનો હતો, એટલે એને નક્કી કર્યું હતું કે તું પ્રેક્ટિકલ દુઃખ ભોગવે તો આવવા વાળાનું દુઃખ તને મહેસૂસ થશે. તૈયાર ગાદી મળે છે ને તો તને આમલા આમલા માણાની વાત હસવામાં લઈ જાય. સમજજો, જેને કોઈ પરિસ્થિતિ વેઠી ના હોય ને એને તમે વાત કરો ને તો એમ કે શું આવી વાતો કરે, જાઓ ઉભો થઈને અહીંથી નીકળ, ક્યાં છે ને. પણ જેને વેઠ્યું હોય છે ને એ તમને સાંભળશે, એ તમને કહેશે કે મુજાશો નહીં, આજ નહીં તો કાલ. રાત ગમે એટલી લાંબી હોય ને ખબર પડ્યા વગરનું રહેતું નથી. પણ પરમાત્મા આ આયા પછી કદાચ તમારો છેલ્લો પ્રયાસ માંગતો હોય, અને કદાચ આજ નહીં તો બે મહિને પાંચ મહિને ક્યાંય કુદરત તમારું કાંડું ચાલીને રસ્તો કાઢવાનો હોય તો જ આ તમને મોકલ્યા હોય. સમજાય? અને આ જે હું કરી શકું એ તમે કરી શકો ભાઈ, ના કરી શકો? મેં ભક્તિ કોઈ એવું કહી દે કે બાપુ મારી પાસે શીખવા આવતા હતા, મેં જંતર મંતર શીખવાડ્યા, એક લાવો છે કે આપણે એવું કઈ શીખ્યા જ નથી ભાઈ. જે છે એ આપણું ભજન છે. અને ઠાકરને એક જ પ્રાર્થના કરી છે કે હું તો માણસ છું, આટલી ઉદારતા તે મને આપી, આ જે કઈ તારા સાનિધ્યમાં આવે અને કદાચ એના કર્મમાં ના લખ્યું હોય, અને જો ઠાકર મારો પરિવાર એક બાજુ હું તો મેલીને હું નાઠો હોય અને પછી રટન તારું કર્યું હોય, એ કદાચ મારી જોડીમાં જે તપ થાય ને ભેગું એ આમને નાખી દેજે, મારે કઈ જોતું નથી. કોઈ કડિયા નાખે જાય છે, કોઈ ભાગવી ખેતી કરે છે, આ આવવાના પૈસા નતા અને પોતાના માલિક પાસેથી ઉપાડ લઈને આયા છે, મારો ઠાકર એની નોંધ કરે છે. સાચું ખોટું? તો એમાં આંગળી ઊંચી ના કરાય. માણસ પોતાની આબરૂ ઢાંકવા અહીં આવે છે, એટલે અમે એ આમ જ રાખીએ છીએ. કોઈ દાડો તમે જોજો કે આ પૂછવા આયા કે કોઈ ધૂણતા હોય એનો વિડીયો ક્યારેય રજૂ ન કરવા દીધો અમે. કર્યો? કેમ કે માણસ પોતાની પરિસ્થિતિથી કંટાળી આ પોતાની ઇજ્જત આબરૂ બચાવવા આવે અને એ એમે સોશિયલ મીડિયામાં નાખીને તમારી આબરૂના ધજાગરા કરવાનો. બાપુ એ ખતરનાક મેટર કાઢી, કહેવાનું જ ના હોય. કામ સારું હોય છે ને તો જગત આવવાનું જ છે.
અમારી નિયતમાં ખોટ નથી. અને તો આ જાહેરમાં બોલીએ કઈ, નકર ગામ વાળા ના કે ભાઈ મૂંગો રે, ત્યાં શું કર્યું અમને બધી ખબર છે, ના કહીએ કે કોઈ એવું જોતું જ નથી. અને પરમાત્માને કીધું છે કે કાલ હવાર તારી સંપત્તિમાંથી અમને કંઈક હડપવાનું મન થાય અને ક્ષણિક વાર આવો વિચાર આવે અને કાલ અમારામાં લાલચ આવે અને અમારા કારણે તારું નામ ખરાબ થાય તો એક એક સેકન્ડે પછાડી મારી નાખજે અમને. આ તો તમને એમ કે આ કામ થઈ જાય આટલા મૂકવાના, આ કામ થઈ જાય આટલા મૂકવાના, હું કામ એવી જગ્યાએ જાઉં? હું એવું નથી કહેતો અહીંયા જાઓ, પણ તમારું મન માને જે જગ્યામાં બેહો ને ત્યાં તમારું મન બધા વિચારો એક બાજુ મૂકી દે ને તાર સમજજો કે આ કંઈક તત્વ જાગે છે ભાઈ. તમારા વિચારો ફેરવી નાખે. આ બેહો એટલે તમને નબળો વિચાર ના આવે ભાઈ. કોઈ કે મન આવે એવું આવે? આવે જ નહીં. કારણ કે એ પવિત્ર ભૂમિકા છે કે જ્યાં દાદાએ પોતાના બાળપણથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી દીધી. અને હું તો એવું માનું છું કે આ ભૂમિકા ઉપર તમે બેઠા છો ને, કદાચ આ જગ્યાની ધૂળ ચોટીને તમારા ઘરે જશે ને તો ત્રણ પેઢીનું નડતર હશે ને તો એ વહેલા પર ઉડીએ નીકળી જાય. કોથળીઓમાં ના ભરતા હો, એ તો અજાણતા ચોટી જ જાય. તો એમને તો માંડ માંડ પુરાણ કરાયું હોય. એટલે આ એ પવિત્ર ભૂમિકા છે. અને અમે તો એક પ્રયાસ કરીએ છીએ કે માણસ અંધશ્રદ્ધા ફેલાવે છે અને અમે હારા છીએ એવું નથી કહેતા, કે તમે તમારી રીતે નોટિસ કરો અને તમારું મન માને તો જ બીજી વાર અહીં આવજો. અમે કોઈને આમંત્રણ ન આપતા, પણ તમે અહીં આવો એટલે અમારી ફરજમાં આવે. ગમે એવી વર્તન કરો. અમને તો દાદાએ કીધું મહેમાનને સાચવજો, એટલે અમારે સાચવવા પડે. તમે અહીં બાયું ચડાવો તો અમે પાછા દાદાને કહી દેવી કે આ તારો મહેમાન માથા ભારે આવ્યો દિન તું જોઈ લેજે. આ કરતા જ નથી ભાઈ, સમજાય ને? હા, એવું જ થાય. અને અમે તો એક જ લક્ષ્ય ચાલી છે કે જેટલી અંધશ્રદ્ધા નાબૂદ થાય, જેટલો માણસ વ્યસનમાંથી નીકળી જાય અને આવનારી પેઢી ભણી ગણે ને, એટલે ભણી ગણીને એજ્યુકેશન આવે ને એટલે ઓટોમેટિક આવક થાય. ભણી ગણી નોકરી ધંધા લાગે એટલે ઘરમાં ઇન્કમ થાય ને, ઇન્કમ ઘટે ને એક જોડ આવવા ના આવે. તમે જોજો, આટલા બધા મોટા શેઠિયા વેપારી છે, કોઈ આવે? બધું રાખે ચાલે છે. અને ઉપાધિ ઘણી એમને છે, એવું નથી, આવા જ છે બધા. આપણે કોઈના નામ ના આપવા, કર્મ કોઈ છોડતું નથી ભાઈ. છોડે છે?
અને આમ તો સમય હતો ને, પણ મને એમ થાય જેટલું કહી દઉં, કદાચ આમાં બેઠેલા સો જણા જાગી જશે ને તો અમારું આજનું રાતનું જાગેલું લેખાઈ લાગશે. અને હું તો કહું, કર્મ કરવા માંડો. મારો ઠાકર બધાની નોંધ લે છે ભાઈ, કે આજ ઘણા એવા આયા છે કે જેને મહિના પછી ઘર ચપનું હલવવું એની જોગવાઈ નથી, છે કે નહીં?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. તો તમે મિત્રો ખાસ તમે ધ્યાન રાખજો અને તમને સારું લાગતું હોય દાનભા બાપુશ્રીનું પ્રવચન ને તમને એવું લાગતું હોય કે દાનભા બાપુશ્રી જે વાત કરે છે એ વાત જો આપણે જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તો તમે ચોક્કસપણે તે વાત તમારા જીવનમાં ઉતારજો મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો. અને મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. અને મિત્રો, બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબ ફેમિલીને, કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં ઘણા ખરા મેમ્બર મોટી ઉંમરના હોય, કોઈ ચાલી ના શકતા હોય, કોઈ લોકોને ખબર ના હોય, તો તે લોકો ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.